જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો જો અમે આવી ગયા છીએ વાડીએ અને આજે આપણે કપાસ વાવ્યો હતો, તેમાં કપાસનું બી આપણે ટૂન કરવાની છે. અને અહીંયા જો સામે દેખાય ઝાડનો ઉભળો, તે ઉભરામાં છે બુલબુલના બચ્ચા. અને અહીં છે આપને ઉનાળુ ઝાડના ઉભરા આપણે અહીં કર્યા હતા. તો જો આ જગ્યા દેખાય તે આપણે બધે ઉભરા જ કર્યા હતા અને આ એક ઉભરો રાખી દીધો હતો, કેમ કે ત્યાં હતા બુલબુલના ઈંડા. તો બુલબુલના ચાર ઈંડા હતા, પછી કોઈ પક્ષી ખાઈ ગયું હોય તો કોણ જાણે. તો હવે એક બચ્ચું રહ્યું છે. પહેલાં બે બચ્ચા હતા બુલબુલના, પણ એક બચ્ચું કોઈ કાગડો છે કે કોઈ અન્ય જીવજંતુ ખાઈ ગયું ને હવે એક જ બચ્ચું છે બુલબુલનું. તો તમે જોઈ શકો છો આ બુલબુલનું બચ્ચું. તો જો આ છે બુલબુલનું બચ્ચું. અને આપની વાડીએ ચાર નવા મહેમાન આવ્યા છે, તો વિડીયોમાં બધા બન્યા રહેજો, તો તમને એ પણ હમણાં બતાવું. અને આપણે કપાસ જો આવો થઈ ગયો છે સરસ. આ કપાસ આપણે ઘઉં વાળે વાવ્યો હતો, તો થોડાક ચા ઊંડા નાખેલા છે, કેમ કે આપણે ઘઉંનો ડૂચો હોય તે સળગાવી નહીં અમે, એટલે થોડોક ડૂચો આપણે હાથીમાં ન ભરાય એટલા માટે થોડાક ઊંડા ચા નાખ્યા હોય. તો આવો જો સરસ કપાસ થઈ ગયો છે. તો ચાલો હવે તમને આપના નવા મહેમાન બતાવીએ, વિડીયોમાં બધા બન્યા રહેજો. અને આજે આપણે જો વાડીએ કપાસ તુનાઈ ગયો, પછી ગાયના ખીલા ચોખા કરી નાખ્યા. ઉનાળે ચોખા કરવાનો ટાઈમ આપણે મળ્યો નહોતો એટલા માટે. તો ચાલો વિડીયોમાં બધા બન્યા રહેજો, આપના નવા મહેમાન આવ્યા છે બતાવીએ. તો જો અહીં કૂતરી વિયાણી છે અને આ છે આપના નવા મહેમાન. તો તમે જોઈ શકો છો, એક ગલુડિયો અહીં પણ છે, બે કાળિયા ગલુડિયા છે. બસ, તો જો એક આ સરસ ગલુડિયું છે, એકદમ તેની માં જેવું સરસ ધોરું છે. તો તમે જોઈ શકો છો, તેની માં પણ ધોરી જ છે.
તો જો આ 4 દિવસ થયા છે આ કૂતરી વિયાણી એને. અને અહીં પડી એક આ છે કાયડું ગલુડિયું, તો તમે જોઈ શકો છો. અને આ છે, આ સાવ કારું ગલુડિયું છે. ને એક આ છે ગલુડિયું, તો આપણે તેને મૂકી દઈ તેની મા પાસે. અત્યારે જો ચોમાસું છે એટલા માટે વિયાણીથી તો આ કૂતરી વાડમાં, આપણે આ વાડીએ મકાન છે તો આ સીડીના ખાંચામાં ગલુડિયા મૂકી દીધા, કેમ કે એ ચોમાસાનું વાતાવરણ હોય, ગલુડિયા પલળી જાય એટલા માટે. તો ચાલો મિત્રો, જો આપણે જવું છે ઘરે. આજે છે અષાઢી બીજ અને અમારે જવું છે મંદિરે. વાગી ગયા છે 6, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો આ છે રામાપીરનું મંદિર. અહીંયા મોટું મંદિર છે અને આ જે મોટું મંદિર છે રામાપીરનું. અને આ જે ઘણા બધા માણસો આવેલા છે મંદિરે, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. ત્યારે સાંજના 7 વાગ્યા છે. આ છે આપણે રામાપીરનો મુખ્ય ગેટ અને અહીં છે ધજાનો થાંભલો, 52 ગજની ધજા ફરકે તે. અને અહીં આ જે રામાપીરનો સૌર મંડપ હતો ત્યારે સ્તંભ ઊભો કરવામાં આવ્યો હતો એમ.